આજે આપણા દીકરા કેટલા મોટા થઈ ગયા. દીકરાએ તમને લાખ રૂપિયાનો મોબાઈલ ગિફ્ટમાં આપ્યો, પપ્પા લો મોબાઈલ વાપરજો, પણ આપણને ખબર નથી આ કેવી રીતે ખુલે ને શું થાય. અને ઘરમાં દસ વર્ષનો દીકરો આવીને કે દાદા શું છે આ? અરે જો ને તારા પપ્પાએ મોબાઈલ આપ્યો છે, શું કરવાનું મને ખબર નથી. અને દસ વર્ષનો દીકરો બધું ચાલુ કરી આલે ને બધું વોટ્સઅપ ને ફેસબુક ને યુટ્યુબ ને ટ્વિટર ને બધું કરી આલે, તો આ બંનેમાં મોટો કોણ કહેવાય? આપણે આયુષથી મોટા છે અને પેલો બુદ્ધિથી મોટો છે. એમ સુખદેવજી મહારાજને સોળ વર્ષ બતાવ્યા એટલા કે જન્મતાની સાથે જેને સોળ વર્ષે જ્ઞાન પ્રાપ્ત થાય એ સુખદેવજીને જન્મતાની સાથે જ્ઞાન પ્રાપ્ત થયું, એટલે સોળ વર્ષનો પુત્ર બતાવ્યો. જતા રહ્યા. કેવો વૈરાગ આવ્યો. સુખદેવજી પુકાર કરે, બેટા સુખ, બેટા સુખ, સુખ. ત્યારે વૃક્ષો, લતાઓ, વનસ્પતિઓ એમ કે અરે મહારાજ, તમે જેને દીકરો દીકરો કહો છો ને એ તો કોણ છે? સ્તમ સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મી. એ તો બધાના હૃદયમાં રહેલો પરમાત્મા છે, અમે એને વંદના કરીએ છીએ. સુખદેવ જતા રહ્યા. દૂર ગયેલી વસ્તુને નજીક લાવી છે. વ્યાસજી પણ કહે છે, અસારે સંસારે વિષય વિષયા સંજ્ઞકુલધિય. કેટલા બધા તમે દૂર દૂર જતા રહ્યા, વિષય અંતર બની ગયા છો. થોડાક સમય માટે નજીક આવો ને. ક્ષણાર્થ ક્ષેમાર્થ પીબત સુખ ગાથા તુલસુધા. આ સુખદેવની ગાથા સાંભળવા માટે થોડાક સમય માટે આવો ને તમે. પણ લાલો લાભ વગર જાય. એટલે આપણે પૂછ્યું, મારા ત્યાં આમાંથી શું મળશે? કે મળવાનું હોય તો જઈએ. ત્યારે વ્યાસજી કહે છે, જેને મળી એને પૂછી આવો, જાઓ. પરીક્ષિત સાક્ષી શ્રવણ મુક્તિ કથને. કરોડો રૂપિયા આપવાથી જે નથી મળતું એ કેવળ શ્રીમદ ભાગવતની કથા શ્રવણ કરવાથી પરીક્ષિતને મળ્યું છે. હવે આપણે એમ કહીશું, મેં તો અગિયાર વર્ષથી કથા સાંભળી છે, મને શું મળ્યું? પ્રશ્ન થાય ને પાછો આપણે. પણ ખાલી સાંભળ્યા પછી કરવાનું તમારે. કથા ચાલુ જ ચાલુ જ રહેવી જોઈએ, વિરામ નહીં, ગેપ નહીં પડવાની. સાત દિવસ બાવીસમી સુધી કથા હું કરું અને ત્રેવીસમીથી કથા ચાલુ કરી દેવાની. કથા કોણ કરશે? તમારે કરવાની. જે સાંભળ્યું છે એને વાગોળવાનું, વાગોળી વાગોળીને એમાં સારું લાગે જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરવાનો. અને ઉતાર્યા પછી ભુવલપતે ભગવત પદારવિંદ.
કથા સાંભળવાની નહીં, કથાને પચાવવાની, કથાને અનુભવવાની, કથાને સમજવાની અને જીવનમાં ઉતારવાની. બાકી થાળી એમને તમારી સામેથી લઈ જાય તો ધરાવાય નહીં, એ તો હાથથી મોઢા મૂકવું પડે તો ધરાવાય. એમ કથા કેવળ સાંભળવાથી કશું ન થાય, પણ એ કથાના શબ્દને જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરે, ઈશ્વરની અનુભૂતિ થશે. એ કરતા હરતા નિમિત્ત ઈશ્વર છે, એક વિશ્વાસ આવશે.